નમસ્કાર, કરુણા ટોક્સમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આપણે ત્યાં અધિકારી વર્ગમાં ગુજરાતીઓનું પ્રમાણ કેટલું, આ પ્રશ્ન ઘણા સમયથી પૂછાઈ રહ્યો છે ને એનો જવાબ આપણને ગમે એવો નથી, કારણ કે આપણી યુવા પેઢી આજે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં દાખલ થઈ અને સરકારી સેવાઓમાં, સનદી સેવાઓમાં જોડાવવું એવો હજી સંકલ્પ લઈને આગળ વધતા હોય એવું પ્રમાણ ઓછું છે. અલબત્ત છેલ્લા થોડા વર્ષોમાં એમાં બદલાવ શરૂ થયો છે અને આપણી યુવા પેઢી હવે સ્પર્ધાત્મક પરીક્ષામાં આગળ વધવા લાગી છે અને એ આગળ વધે એ માટે એક આખું માળખાકીય સુવિધાઓ ઊભી કરવાનું કામ રાજકોટમાં ખોડલધામ સંચાલિત સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. અહીંયા આપણે માયાણી નગરમાં બહુ સરસ મજાનું મકાન છે અને એના જીપીએસસીને સ્પર્ધાત્મક પરીક્ષાઓના વર્ગ પણ ચાલે છે અને સમાજનો બધા વર્ગના વિદ્યાર્થીઓનો લાભ લે છે. અને હવે ત્યાં એક સરસ મજાના રીડિંગ રૂમની શરૂઆત થઈ છે. આ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે આપે છે એ વિદ્યાર્થીઓ માટે જ આપણે આજે આ ક્લાસીસ અને આ રીડિંગ રૂમની ખાસ તો વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે છે હરિભાઈ નસીત, કે જેમણે રાજકોટ કલેક્ટરેટમાં રેવન્યુ વિભાગમાં વર્ષો સુધી કામ કર્યું છે. અને હું તો ત્યાં સુધી કહું, કારણ કે અમે ત્યારે પત્રકારત્વ કરતા હતા કલેક્ટર ઓફિસનું, કે એમને સર્વે નંબર સહિત બધું યાદ હોય એટલા રેડી રેફરન્સ. કોઈ પણ નવા કલેક્ટર આવે એટલે એમનું નસીતભાઈનું કામ પડે પડે ને પડે, એટલા એ ચોકસાઈવાળા રેવન્યુના એનો અભ્યાસ પણ એટલો જ ઊંડો. એ છેલ્લા થોડા સમયથી આ કલ્ચરલ ફાઉન્ડેશન સાથે જોડાયા છે અને સ્પર્ધાત્મક પરીક્ષાનું જે કામકાજ છે, આ રીડિંગ રૂમ છે, એનું પણ એ સંચાલન કરી રહ્યા છે, ડિરેક્ટર છે. હરિભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
જી, આ જે આપણે ત્યાં આવી સુવિધાઓ બહુ ઓછી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ થોડી શરૂઆત થઈ છે, સ્પીપા જે સરકારની સુવિધાઓ છે, આ ઉપરાંત આ સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન દ્વારા આ શરૂઆત થઈ છે, એના વિશે તો વાત કરો.
આમ તો અગાઉના વર્ષોમાં ગુજરાત માટે એવું કહેવાતું હતું કે ગુજરાતની પ્રજા છે એ કાં ભણે, હોશિયાર હોય તો ડૉક્ટર થતા, કાં વેપારમાં હતા, એને ધંધા સિવાય બહુ નહોતું એટલે યુપીએસસીમાં એટલા બધા આપણે આઈએએસ આઈપીએસ બહુ હતા નહીં.
ફાવે નહીં.
મેં જોયું છે, હું દિલ્હી ઘણીવાર ગયો ત્યારે સુપ્રીમ કોર્ટમાં સરકારના કામે, ત્યારે ત્યાં વિદ્યાર્થીઓ આઈએએસ આઈપીએસ થવા માટે યુપીએસસીમાં 12 ધોરણથી જ શરૂ કરી દે.
જી જી
They are not taking care for graduation. પણ એને યુપીએસસી નક્કી, અને એવા વાતાવરણ વચ્ચે જ ઈ અભ્યાસ શરૂ કરતા.
ટાર્ગેટ જ પહેલેથી હોય.
છેલ્લા આપણે 10-15 વર્ષ પહેલા આ મોટિવ ચાલુ થયું. મને થોડું રાજકારણમાં પણ મને થોડી ખબર છે. ખાસ કરીને ચિમનભાઈની અને કેશુભાઈની સરકાર હતી, એ લોકોએ એવું વિચાર્યું કે આપણા છોકરાઓ એ ગુજરાતના આઈએસમાં ને થોડા આગળ આવે, આઈપીએસમાં ને એમાં હેડ ડિપાર્ટમેન્ટમાં આવે, એડમિનિસ્ટ્રેશનમાં, એટલે એને ડેપ્યુટી કલેક્ટરને અપગ્રેડ કર્યા. અને ડેપ્યુટી કલેક્ટરમાં એક એડિશનલ કલેક્ટરની પોસ્ટ ઊભી કરી એ વખતે. અને ત્યાર પછી નોમિનેટ આઈએએસ આપણા ગુજરાતના ઘણા થઈ ગયા.
જી જી
અત્યારે ગુજરાતના નોમિનેટ આઈએએસ ઘણા છે અને બહારના આવે છે એ નક્કી કરેલા છે. અત્યારે એટલે ગુજરાતમાં સિનિયર ઓફિસરો થવાની એક
પરંપરા શરૂ થઈ.
પરંપરા શરૂ થઈ. હવે અમારે અહીંયા ખરેખર તો ખોડલધામ સંસ્થા છે એ લેવા પટેલ સમાજના સંગઠન માટેનું છે, પણ માત્ર જ્ઞાતિના અને અંધશ્રદ્ધા માટે નથી. અમે તો સમાજની સેવા કરવા માટે.
જી જી
અને એમાં અમારા નરેશભાઈ પટેલને એવો વિચાર આવ્યો કે ભાઈ, સરકારી તંત્રમાં પણ આપણા કર્મચારીઓ હોય બધા આપણા ગુજરાતના, એટલે ખોડલધામમાં અમે જીપીએસસી, યુપીએસસી અને નીચેના વર્ગના ગૌણ સેવા પસંદગી સુધીના બધાને ટ્રેનિંગ આપવાનું શરૂ કર્યું. એમાં જ્ઞાતિના ભેદભાવ વિના ચાલુ કર્યું છે.
કોઈ ભાવ બરાબર બરાબર
કોઈ નોમિનલ ફી, માણસોને પોસાય એવી ફી અને રાહતની દર. કોઈ આવકનો કોઈ નથી, માત્ર મોટિવ એવો કે વિદ્યાર્થી ભણે ને આગળ આવે. જીપીએસસીમાં અમારા ઘણા છોકરા પાસ થઈ ગયા છે, યુપીએસસીમાં પણ અગાઉ ઘણા પાસ થઈ ગયા. અમે પહેલા વિદ્યાર્થીઓને એક સારા ઓફિસરના માર્ગદર્શન નીચે અમે કેમ્પ કરીએ અને એને એક પીરિયડ લઈએ અમે. ત્યાર પછી જે વિદ્યાર્થીઓને આ ટ્રેનિંગમાં બેસવું હોય એના માટે અમારા પાસે ટ્યુશન આપવાવાળા, કોચિંગ કરવાવાળા બહુ જ સારા છે. એમાં એક જ્ઞાતિના કોઈ ભેદભાવો નથી અને એ ખાસ કરીને જીપીએસસી, યુપીએસસી પાસ થયેલા હોય, રિટાયર થઈ ગયા હોય અથવા તો એને કોચિંગ કર્યો હોય અને અનુભવ બહુ સારો હોય. માત્ર લેક્ચરર યુનિવર્સિટીના નથી જ આવતા, કારણ કે એને ટેસ્ટ કે પરીક્ષા પાસ કેવો થાવ, કેવા પ્રશ્નો આવે, કેવી જર્નલ તૈયાર કરવા, એટલા માટે અમે કોચિંગ સારા કર્યા છે.
અનુભવ નથી હોતો.
એને ફી અમે સારી આપી છે અને એના કારણે થોડીક વિદ્યાર્થીને ફી લઈ છે. અમે ત્યાં અમારે પાસેથી ઇવન કોન્સ્ટેબલને ટ્રાય કરી છે, ક્લાર્કને, બધાને ટ્રેનિંગ આપ, બધા કેડરમાં અમે આપીએ છીએ.
વાહ વાહ
પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલ, ક્લાર્ક, નાયબ મામલતદાર, ડેપ્યુટી સેક્શન ઓફિસર અને જે ક્લાસ 1, ક્લાસ 2ના બધા રજિસ્ટ્રારો પણ થઈ ગયા છે.
જી જી
પછી પ્રોહિબિશન ઓફિસરો પણ અમારે ત્યાંથી છે, ગુજરાત સેલટેક્સના, જીએસટીના પણ સિનિયર ઓફિસરો આવ્યા અને ડેપ્યુટી કલેક્ટરને મામલતદાર તો ઘણા આવ્યા.
બરાબર.
પછી અમે એવું વિચાર કર્યો કે ભાઈ, આવા જીપીએસસીના ક્લાસ કરીએ અને એ જ્ઞાતિના ભેદભાવ વિના.
જી. બરાબર.
એટલે ત્યાં અમે રૂમ બોમની વ્યવસ્થા બહુ સરસ થઈ ગઈ. પછી ચાલુ કર્યું. હવે બાજુમાં અમારે આમાં બે બેસતી હતી, સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનનું મૂળ મકાન, એમાં ખોડલધામની સંસ્થા બેસવા માંડી.
જી.
પાછળથી ખોડલધામનું આ સંગઠન ઊભું થયું.
જી જી જી.
હવે ખોડલધામ વાળાએ બાજુમાં એક મકાન બાજુમાં લઈ લીધું અને ત્યાં બનાવી લીધું.
બરાબર.
એટલે ત્યાં ક્લાસ અમારા સરદાર પટેલ કલ્ચરલ ભવનના ક્લાસ લીધા, રૂમ અવેલેબલ.
બરાબર.
અમારે ત્યાં લેબોરેટરી, લાઇબ્રેરી સરસ છે.
બરાબર.
લાઇબ્રેરી ઇલેક્ટ્રોનિક્સ એટલે આ અને વિડીયો મારફત ને એના મારફત રાખી છે વેબસાઇટ ઉપર.
જી.
અમારે એક રૂમ હતો, બે રૂમ વિદ્યાર્થી આવતા ભણતા હતા, પણ વિદ્યાર્થીઓને એવું થતું હતું જીપીએસસીની પરીક્ષા છે એ અમુક સમયે મોડી વહેલી લેવાય.
બરાબર.
અમે એનો સિલેબસ આપો પાસ કરી દીધો, પછી છોકરાનો માહોલ નહોતો જળવાતો. એટલે છોકરાઓને એવી અપેક્ષા હતી કે ભાઈ, અમારા અહીં માહોલ જળવાઈ રહે, અમે લાઇબ્રેરીમાં દરરોજ વાંચ્યા રાખીએ, એવું કંઈક કરો.
હમ. બરાબર.
એટલે અમારી પાસે જે રીડિંગ રૂમ હતા એ એસ્ટાબ્લિશમેન્ટ નહોતા, એમને વાંચતા હતા છોકરા રાતે, કેન્ટીન બેન્ટીન છે.
બરાબર. બરાબર.
અત્યારે અમે સ્પેશિયલ રીડિંગ રૂમ બનાવ્યો, બે રૂમ બનાવ્યા છે.
વાહ.
એમાં અત્યારે એક 58 છોકરાઓ સમાઈ જાય, અપ ટુ ડેટ છે. એનો હું ફોટોગ્રાફ ને બધું આપવાનો છું તમને.
જી જી જી.
એટલે અત્યારે 58 છોકરાનો આજે અમે કુલ આપણા વાઇસ ચાન્સેલર સાહેબ કુલદીપ કમલભાઈ ડોડિયા સાહેબને બોલાવ્યા હતા અને એના બહુ રાજી થયા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ જી, કમલભાઈ ડોડિયા, જી
એ આમ Rajkot સાથે થોડા ભણેલા ખરા છે અને Rajkotનું એને વર્ચસ્વનું ખબર છે.
જી જી.
અગાઉ પણ એ વાઇસ ચાન્સેલર થઈ ગયા. અને એનો એક મિત્ર હતા કો સ્ટુડન્ટ, એ અમારા પરેશ પરસાણા હરેશભાઈ છે, એ અત્યારે અમારું કલ્ચરલ ફાઉન્ડેશનના અધ્યક્ષ બનાવ્યા છે અમારી કમિટીના, અને એ સરસ ચલાવે છે.
જી. બરાબર. ઓકે.
એ આર્કિટેક્ટ છે, એન્જિનિયર, પરસાણા Rajkotના વતની છે.
જી.
એટલે એના સાથે ભણેલા, એટલે અમે બધે ગયા હતા ઇન્વિટેશન આપવાની. એ વોઝ એગ્રી અને રાજી થયા. અમારી એને એ ગમ્યું કે તમે જે ભોગ આપો છો, અમે તો જે ટ્રસ્ટીઓની બધા સેવા ભોગ જ આપે છે, એમાં તો કાંઈ પ્રશ્ન નથી, અને અમે સારા કોચિંગ લાવીએ છીએ એ સારું છે.
બહુ સાચી વાત. બરાબર.
અને છોકરાઓને નરેશભાઈનો ઈરાદો એવો છે કે એક તો છોકરા આપણા એડમિટ થાય, વહીવટમાં આવે અને પાછી સેવા કલ્ચરલ આ જે ગુરુકુળવાળા જેમ ભણાવે, સંસ્કારો આપતા, એવા સંસ્કારો સાથે નોકરી.
હા. બરાબર.
તે નોકરીમાં મળી તો જાય છે નોકરી, પણ એના વિચારો પણ એવા સારા હોવા જોઈએ, સમાજની સેવા કરવા જોઈએ, અને એના કારણે અમારું આ સરસ ચાલે છે.
જી જી. બરાબર. જી. પણ કેટલા કેટલા છોકરાઓની બેચ હોય છે, કઈ રીતે હોય છે?
અત્યારે અમારી પાસે બે બેન્ચ જીપીએસસીના ક્લાસ 1 ક્લાસ 2ની ચાલે છે. એમાં એક 43 વિદ્યાર્થીનું, એક 52 વિદ્યાર્થીનું છે, એટલે 100-150 વિદ્યાર્થી તો જીપીએસસીના ક્લાસથી આવે છે કોચિંગ.
જી. ઓકે Okay okay.
બાકી નો એટલે ગૌણ સેવા પસંદગીના અમારી પાસે છે.
જી જી બીજી પરીક્ષાઓના.
આ નાની પરીક્ષા ગૌણ પસંદ, પોલીસ કોન્સ્ટેબલ, એએસઆઈ, નાયબ મામલતદાર એવા બધા છે.
જી.
એ લગભગ 800 છે અત્યારે, 1200 1500 છોકરા અત્યારે ભણે છે.
ઓહો, ક્યા બાત હે, વાહ, બહુ સરસ.
એટલે સરસ ચલાવે છે.
તો તો ઘણો બધો મોટું એસ્ટાબ્લિશમેન્ટ થઈ ગયું છે.
હા, સારું છે. અને એના સવારે ઘણા માણસો નોકરી કરતા હોય એટલે સવારે એક 8થી 10 છે એક પીરિયડ અને એક સાંજે 6થી 8, બે ટાઈમ અમારા પીરિયડ ચાલે છે.
બરાબર. ઓકે ઓકે. બરાબર. અને કેટલો સમય સુધી એક બેચને કોર્સ ચાલે?
અમે એક બેન્ચને જીપીએસસીનો એક બેન્ચની એક ફી લઈ અમે આખું એક વર્ષ જેટલું એનો અભ્યાસ કરાવી, એનો સિલેબસ આખો પૂરો કરાવી.
ઓહો, ક્યા બાત. બરાબર બરાબર. અરે જી
અને જે રીડિંગ રૂમ બને છે બહુ સરસ બને, એસી રૂમ છે, એક એક વ્યક્તિના અલગ ટેબલ છે, ખુરશી અપ ટુ ડેટ બનાવી, ટેબલની વ્યવસ્થા, બધાના કબાટ પણ અલગ આપ્યા છે.
જી. ઓકે.
એટલે કબાટમાં પોતાના બુકો રાખી શકે બધા વિદ્યાર્થીઓને. આજે મને મારા જે વહીવટ સંભાળતા હતા એ મને કહેતા હતા આજે 80% બુકિંગ થઈ ગયું એક દિવસમાં.
ક્યા બાત હે, વાહ. એટલે રહેવાની વ્યવસ્થા પણ ખરી?
રહેવાનું નથી, રીડિંગ.
ખાલી રીડિંગ માટે તમે આખો દિવસ ખુલ્લું હોય?
હા, સવારે 8થી રાતના 8 સુધી. અત્યારે અમે 12 સુધી કરવાના છીએ, પણ હજી અમે કેન્ટીનની ને બધી વ્યવસ્થા કરી તો 12 સુધી આખી રાતે જ ચાલુ કરવાના.
ક્યા વાત. જી. બરાબર. સૌથી નસીતભાઈ, આમાં રીડિંગ મટીરિયલનો પણ બહુ મોટો પ્રશ્ન આવતો હોય છે ને, ઘણા પુસ્તકો થોડા મોંઘા પણ હોય, બધાને પરવડ એવું પણ ન હોય. એની માટે અહીંયા આપણે શું?
અમે એને જાણે એક તો લાઇબ્રેરી અપ ટુ ડેટ છે, વેબસાઇટ ઉપર 24 કલાક વાઈફાઈની સગવડતા છે, વાઈફાઈ અમારા રીડિંગ રૂમમાં છે જ.
જી જી જી. બરાબર.
એટલે એવો પ્રશ્ન પણ અમારી પાસે અમે એવું ધોરણ રાખ્યું છે કે જે બુકો સારી છે, જે વિદ્યાર્થીઓને અને મોંઘી હોય, અમે એને ડાયરેક્ટ એની પાસેથી મંગાવી છે અને વિદ્યાર્થીઓને આપીએ છીએ.
જી. વાહ.
એમાં અમુક જો મોંઘી હોય તો અમે એને ઝેરોક્ષ પણ કરાવીને આપીએ છીએ.
જી જી જી.
મટીરિયલ અમારી પાસે સફિશિયન્ટ આપીએ છીએ અને પરીક્ષા પણ લઈ છે સમય સમય,
બરાબર બરાબર. બહુ મોટી વાત છે. ઓકે. એ વર્ષ દરમિયાન.
આ વર્ષ દરમિયાન લઈ છે,
બરાબર. એટલે એના માહોલથી.
એનો માહોલ જળવાઈ રહે એવું વાતાવરણ.
બરાબર બરાબર. પણ તમારો શું અનુભવ રહ્યો છે કે હવે નવી પેઢી છે, નવા એમ કે ભાઈ આ તરફ વળવું જોઈએ, આઈએએસ આઈપીએસ થવું જોઈએ અથવા તો બીજી કોઈ સરકારી સેવાઓમાં દાખલ થવું જોઈએ, કેવી માનસિકતા બદલાઈ રહી છે, કેવું જોઈ રહ્યા છો તમે?
હવે અત્યારનું જે વાતાવરણ છે એ જોતા, જોકે પ્રશ્ન તો રોજગારીનો ગુજરાતમાં છે, આપણે અત્યારની પરિસ્થિતિ આપણે બીજી રીતે વાત ન કરીએ રાજકીય, પણ તો રોજગારીથી બહુ જરૂર છે.
બરાબર. જી. બરાબર.
હવે અમારા જ્ઞાતિની વાત કરીએ તો ખેડૂતોમાં ખેતીના ટુકડા થઈ ગયા છે.
જી. નાની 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 ખેતી થઈ ગઈ.
હવે એ ગામડામાં એની જમીન એટલું કરીને એનું જીવન ગુજરાન હલાવે એવું નથી, લાઈફસ્ટાઈલ આખી બદલી ગઈ છે અને જીવન ધોરણ બદલી જતા એમાં પણ ખર્ચા થાય એવું ખેતીમાં હવે આવક નથી, એટલે કાંઈક તો બિઝનેસ ગોતવાના.
બરાબર છે. બહુ સરસ. સાચી વાત.
હવે ઇન્ડસ્ટ્રીઝમાં ને એમાં જે કરે છે એના કરતાં હવે નોકરીમાં જાય એડમિનિસ્ટ્રેશનમાં તો માણસને સારું છે. પગાર એના પ્રાઇવેટ કરતાં ગવર્મેન્ટના પગાર સારા છે.
સારા છે, સારા.
પછી પેન્શન અત્યારે થોડો પ્રોબ્લેમ છે, હવે થઈ જશે, પણ પેન્શન અમને બધાને રિટાયરને પેન્શન મળે છે, અમારી લાઈફ બહુ સારા ચાલે.
હા, સલામતી.
અમારું ઘટપણ એટલા પેન્શનમાં સારે છે.
અને નોકરી દરમિયાન પણ પ્રમાણિક રહી શક્યા.
બરાબર.
એટલા માટે અમને એમ હતું ભાઈ ભવિષ્યમાં આપણે પેન્શન આવવાનું, પછી ગવર્મેન્ટ લાઈફ ટાઈમ આપણને સિક્યુરિટી આપે છે, પછી આપણે why we should be corruption શું કામ લેવું જોઈએ?
G G G.
એટલે પ્રમાણિકતાનું અસર રહેતી હતી.
બરાબર.
હવે એમ કે છે માણસો થોડા કે ભાઈ અમે નોકરી જે કરી છે, અત્યારના માણસોનો માહોલ થોડો એવો છે કે અમે નોકરી જે કરી છે ને એ તો અમે ભેણા એની કરીએ છીએ, હવે સેવા જે કરવાનું છે ને એમાં અમારે એટલે થોડો પ્રોબ્લેમ કરપ્શનનો વધ્યો છે.
<laughs>
પણ અમારી ખોડલધામ સંસ્થાનો ઈરાદો એવો છે કે સંસ્કારો પણ મળે છોકરાને, તો સમાજને એનો લાભ મળે,
જી જી જી. ના ના ના, શિક્ષણ તો મળે જ, પણ સાથે સંસ્કાર સાથે જાય. બરાબર, બહુ સાચી વાત.
સંસ્કારો પણ જળવાઈ રહે એવી અમારી અપેક્ષા છે અને એવી સલાહ પણ આપી છે.
પણ નસીબભાઈ, મને લાગે છે કે સામાજિક ધોરણે આવી રીતે કોઈ એનજીઓ કે કોઈ ધાર્મિક સંગઠન કે જે કોઈ આવી રીતે આવું સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સેન્ટર આખું ચલાવતા હોય લગભગ ક્યાંય હોતું નથી. વચ્ચે થોડા સમય પહેલા મને લાગે છે ઓર્પેટ ગ્રુપ દ્વારા એક શરૂઆત થઈ હતી.
હા, એને રાજકોટમાં શરૂઆત કડવા પટેલ સમાજે કરી હતી અને એ આ ત્યાં સ્ટાર કોમ્પ્લેક્સમાં કરી હતી, પણ ત્યાં વાતાવરણ એટલું નહોતું કે વિદ્યાર્થી જાજા, કોમર્શિયલ નહોતો.
જી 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 જી. બરાબર બરાબર. જી.
પછી સ્પીપા બહુ સરસ ચલાવે છે અમદાવાદ.
એ સરસ ચાલે છે, બહુ બહુ સરસ.
સ્પીપા તો આના માટે બેસ્ટ અને મહેનત કરે છે સરકાર પોતે, અને વિદ્યાર્થીને રહેવા માટેની પૂરી સગવડતા છે, ટ્યુશન આપે છે, સારા સારા લેક્ચરો બોલાવી આવે છે, બધું કરે છે.
જી જી જી.
એટલે સ્પીપા is the best.
બરાબર.
અત્યારે પણ સ્પીપામાં પરીક્ષા વિદ્યાર્થી દેવા માટે તડપા પડશે, પરીક્ષામાં પાસ થઈ જાય એટલે અહીંયા રહીએ છે અને ઘણા પાસ થાય છે.
જી જી. બરાબર.
બીજી અમારે સૌરાષ્ટ્રમાં એક અમે ચાલુ કરી છે અને અમારું મને એમ છે 2012થી શરૂ ચાલે છે, એટલે 10 વર્ષ તો થયા છે, 10 વર્ષ પાકા.
જી. ઓકે. જી.
પણ હવે સરદાર ધામ અમદાવાદ પર ચાલે ચલાવે છે, એને બહુ સરસ ચાલ્યું છે.
વાહ, બહુ સરસ, બહુ સરસ. હા, ત્યાં પણ હોસ્ટેલની વ્યવસ્થા પણ થઈ છે.
હા, બહુ જ સારું. અને દીકરીઓ માટે તો ફ્રી સાહેબ, ભાવ કાંઈ મફત, અને બહુ રહેવા જમવાનું.
જી જી. હા, ફ્રી ફ્રી છે. પટેલોમાં એ ખાસિયત છે નસીબભાઈ, તમે જુઓ કે મને ખબર છે કે આજે તાલુકે તાલુકે હોસ્ટેલ પટેલ ના વિદ્યાર્થીઓ માટે થઈ ગઈ છે. બહેનો માટે તો વધારે સારી સગવડ છે.
જોકે પટેલની વાત કરીએ એટલે ઓલું છે, પણ અમારે જો કે પટેલ નાત જાતના ભેદભાવ વિના ભણાવીએ છીએ, પણ છતાંય પટેલની જે ભણાવવાની સિસ્ટમ છે ને સાહેબ, એમાં એક આજે મને એક પત્રકારે જ કીધું સાહેબ, હું તો જો કે નામ દઉં તો વાંધો નથી, પણ એને કિરીટભાઈ કીધું, એને એમ કીધું કે નસીબભાઈ, અમારી જ્ઞાતિની એક છોકરી અમે અમદાવાદ ત્યાં અમારી જ્ઞાતિનું ચલાવીએ છીએ બોમ્બેમાં, ટંકારાની એક દીકરી અમારી બાજુમાં છે અમારી જ્ઞાતિની, એ છોકરી કંઈક એટી કેટી આવી, એટલે એ લોકો નિયમ એવો છે એટી કેટી સોલ્વ કરે તો રાખ, તો એ છોકરી રાખી.
ના ના, એ કોઈ આમાં તો ભેદભાવ નથી કોઈ. બરાબર, બહુ સારી છે, બહુ સારી. અને જી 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 જી.
પછી છોકરી બહુ હેરાન થતી હતી. પછી મારી પાસે પણ આવી. એ છોકરી રોતી હતી, પણ મને એને એક શબ્દો કીધા એ કે આના કરતાં હું પટેલ કોમ્યુનિટીમાંથી જન્મ્યો હોત ને તો મને આવું કાંઈ મારે હેરાન ન થવું પડે.
હા, કેટલી મજાની વાત છે. ના, એટલે દરેક નહીં, એટલે આમાં જ્ઞાતિવાદ કરતા દરેક જ્ઞાતિઓ આવી વ્યવસ્થા વધારે ને વધારે કરે તો કેટલો બધો એનો ફાયદો થાય. બહુ સરસ.
અને ગુજરાતમાં સાહેબ જીપીએસસી યુપીએસસી ની હજી જરૂરિયાત છે. આપણા એટલા ગુજરાતી આઈએએસ ને આઈપીએસ નથી, આપણે બહારથી મંગાવવા પડે.
જી જી, બહુ સાચી વાત, બહુ સાચી વાત. ના, સરસ. સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનની પ્રવૃત્તિ ચાલે છે.
અને સાહેબ આ જે ગુજરાતીઓને આઈએએસ આઈપીએસના પ્રમોશન નોમિનેશનનું જે ડેવલપ કર્યું વધારે, એમાં ખાસ કરીને એના કારણે આઈપીએસમાં બહુ છે. ડીવાયએસપીમાં સિલેક્ટ થાય અને ડેપ્યુટી કલેક્ટરમાં સિલેક્ટ થાય તો ડીવાયએસપી વાળો પહેલા આઈપીએસ થાય છે અને પહેલા ડીઆઈજી થાય છે.
હા, બરાબર. જી જી જી
અમારો જીએસ થયો ડેપ્યુટી કલેક્ટર તો એ આઈએસ થતા વાર લાગે છે અને કલેક્ટરમાં આવતા આવતા જોકે સેક્રેટરી બધું થાય છે, પણ પોલીસ ખાતામાં બહુ થઈ જાય, ડેવલપ થાય.
જી, વાર લાગે છે. બહુ સાચી વાત, બહુ સાચી વાત. ના, બહુ સાચી વાત. બહુ આનંદ થયો નસીતભાઈ, તમે પધાર્યા અહીંયા કરુણ સ્ટુડિયોમાં અને આ પ્રવૃત્તિનો પરિચય આપ્યો.
નમસ્કાર સર. સાહેબ, thank you so much sir.
તમારો ખૂબ ખૂબ આભાર.
ના ના, thank you સાહેબ.
Thank you, thank you.